વૃંદાવનની ગલીઓ આજે પણ એ દિવસોને યાદ કરે છે જ્યારે ભગવાન સ્વયં બાળક બનીને ધરતી પર રમતા હતા. નંદભવનમાં નાનકડો કૃષ્ણ હતો, ઘુંઘરાળા વાળ, મોટી મોટી આંખો અને હોઠ પર નિર્દોષ સ્મિત. પર મથુરામાં કંસનો ભય જીવતો હતો, કારણ કે કૃષ્ણ જીવતો હતો. એટલે કંસે મોકલી પૂતના ઝેરી દૂધ અને સુંદર સ્વાંગ સાથે. પૂતના વૃંદાવનમાં આવી, નંદભવનમાં પ્રવેશી અને કૃષ્ણને ઉઠાવ્યો. તેના સ્તનમાં ઝેર હતું, પણ કૃષ્ણના હોઠ પર ડર નહોતો. કૃષ્ણે દૂધ સાથે પૂતનાનો પ્રાણ પણ ખેંચી લીધો. આકાશ ચીસોથી કંપી ઉઠ્યું અને રાક્ષસી ધરાશાયી થઈ ગઈ. યશોદા દોડી આવી, કૃષ્ણને છાતી સાથે ચાંપ્યો અને રડતી રડતી બોલી, મારો લાલ સુરક્ષિત છે. સમય વીત્યો. કૃષ્ણ થોડો મોટો થયો અને શરારતનું નામ બની ગયો. જ્યાં મખણ ત્યાં કાન્હો, જ્યાં કાન્હો ત્યાં હાસ્ય. ગોપીઓ મટકા ઊંચે લટકાવતી, પણ કૃષ્ણ મિત્રોની મદદથી મખણ સુધી પહોંચી જ જતો. મોઢે મખણ, આંખોમાં નિર્દોષતા અને હોઠ પર શરારતી સ્મિત. ગોપીઓ ફરિયાદ લઈને યશોદા પાસે આવી અને યશોદાએ નક્કી કર્યું, આ લાલને પાઠ ભણાવવો પડશે. એક દિવસ કૃષ્ણ પકડાયો. યશોદાએ દોરી લાવી, પણ દોરી હંમેશા બે આંગળીઓથી નાની પડી. એક પછી એક દોરી આવી, પણ કૃષ્ણ બંધાયો નહીં. યશોદાની આંખોમાં પ્રેમના આંસુ આવ્યા અને એ પ્રેમે ભગવાનને પણ બાંધી લીધો. કૃષ્ણ બંધાયો દોરીથી નહીં, પરંતુ માતાના પ્રેમથી. યશોદાએ કહ્યું, મોઢું ખોલ, શું ખાધું છે? કૃષ્ણે મોઢું ખોલ્યું અને એમાં આખું બ્રહ્માંડ દેખાયું. તારા ગ્રહો, આકાશ, ધરતી બધું એ નાનકડા મોઢામાં. યશોદા ધ્રુજી ગઈ, પરંતુ પરમાં માયા છવાઈ ગઈ. યશોદાએ કૃષ્ણને ફરી છાતી સાથે ચાંપ્યો, કારણ કે મા માટે કૃષ્ણ ભગવાન નહોતો, એ તો માત્ર તેનો લાલ હતો. અને વૃંદાવન આજે પણ ગુંજે છે, જય કાન્હા માખણ ચોર, યશોદાનો લાડલો.